હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Anil Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે બેવફા મળ્યા છે. Anil Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત સોંગ ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે બેવફા મળ્યા છે. Anil Bharwadનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે છવ્વીસ બે બે હજાર ચોવીસ, એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, આ સોંગ જોવાનું સાંભળવાનું ભૂલતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે TSeries Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે બેવફા મળ્યા છે. Anil Bharwadનું આ સોંગ છવ્વીસ ફેબ્રુઆરીના દિવસે સવારે દસ વાગે રિલીઝ થવાનું છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. આ સોંગ સાંભળવા માટે TSeries Gujarati યુટ્યુબ ચેનલમાં સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ યુટ્યુબ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.